હેલો મિત્રો, કેમ છો તમે બધા? પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. અને હા, ખાસ મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને અમારો વિડીયો પૂરો જોવો, તમને મજા આવશે. તો ચાલો મિત્રો, વધારે તમારો હું ટાઈમ નહીં બગાડીશ, તો પ્રશ્ન ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 1, જગત મંદિર તરીકે કયું મંદિર ઓળખાય છે? ઓપ્શન છે એ અંબાજી, બી પાવાગઢ, સી સોમનાથ, ડી દ્વારકા. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ડી દ્વારકા. દ્વારકા મંદિર જગત મંદિર તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 2, સૌરાષ્ટ્રનું પેરીસ તરીકે કયું શહેર જાણીતું છે? તો ઓપ્શન છે એ Rajkot, B Morbi, C Jamnagar, D Bhavnagar. તો મિત્રો, આમાંથી સાચો જવાબ છે સી જામનગર. જામનગર શહેરને સૌરાષ્ટ્રનું પેરીસ તરીકે ઓળખાય છે. તો મિત્રો, પ્રશ્ન નંબર 3, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? એ સુભાષચંદ્ર બોઝ, બી સરદાર વલ્લભભાઈ પટેલ, સી ચંદ્રશેખર આઝાદ અને ડી મહાત્મા ગાંધીજી. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી મહાત્મા ગાંધીજીએ વિદ્યાપીઠની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર 4, ગુજરાતની પ્રથમ આશ્રમ શાળા કોણે શરૂ કરી હતી? ઓપ્શન છે એ ઠક્કર બાપા, બી મહાત્મા ગાંધીજી, સી રવિશંકર મહારાજ અને ડી જુગતા રામદેવ. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ ઠક્કર બાપા. પ્રશ્ન નંબર 5, ગુજરાતનો પ્રથમ હેવી વોટર પ્લાન્ટની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તેના ઓપ્શન છે એ Vadodara, B Rajkot, C Jamnagar, D Hazira. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ વડોદરા. વડોદરામાં તે પ્લાન્ટ નખાણો હતો. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા મજેદાર વિડીયો લાવતા જ રહીશું. Thank.